હાલો ઉપાડો, આ લેવું છે.
રૂપિયા એંશી, એંશી રૂપિયા એંશી, એંશી રૂપિયા એંશી, એંશી રૂપિયા એકસો ને એંશી, એંશી, હા, એકસો નેવું, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો, બસો એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા બોલ ભાઈ, બસો એક, બે, બે રૂપિયા, ત્રણ, ચાર, ચાર રૂપિયા, બસો ચાર, ચાર રૂપિયા, પાંચ, પાંચ રૂપિયા, બસો પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, બસો આઠ, આઠ રૂપિયા, આઠ, આઠ, નવ, દસ, દસ રૂપિયા, બસો દસ, દસ રૂપિયા, બસો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા, બસો સત્તર, સત્તર રૂપિયા બોલ ભાઈ, બસો સત્તર, સત્તર રૂપિયા, સત્તર રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા, બસો સત્તર, સત્તર રૂપિયા, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, બસો વીસ, વીસ રૂપિયા, બસો વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, બસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા,
એને પૂછી લો ક્યાં સુધી પુગાડે, પછી બોલવાનું જોઈએ એટલે એને પોરો રહી હા, બાવીસ, આપણને ભૂલિયાઓને તોડાવી નાખે.
એના જ હતા એ એને બીજા કોઈ નતા, મારા નહોતા કે.
એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ, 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 બત્રીસ, બત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ,
બોલે ભાઈ, ઉપર કરણ બત્રી કરો છે કેટલા થાય? ઓછા પૈસા છે બોલે રાખ ને ભાઈ, સીધું બોલી લે ત્રણ વાર.
પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, એક વાર એકતાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા,
છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ. બોલો ને ભાઈ, શું છે?
છેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, બસો ને પચાસ, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, ત્રણ વાર.
પચાસ. હાલે કરણ, કરણ.
બસો એકાવન રૂપિયા મિત્રો.
સો રૂપિયા, બે ચાર છ નવ, નવ રૂપિયા, નવ, નવ રૂપિયા, એકસો ને નવ, નવ રૂપિયા, દસ, દસ રૂપિયા, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, એકસો ચૌદ, ચૌદ રૂપિયા, એકસો ચૌદ, છે ભાઈ કોઈ એકસો ચૌદ,
બે ઓછા ન રખાય. તમારે લેવી તો લ્યો, મારી યાર તો થોડા લાઈનમાં
એકસો ચૌદ, ચૌદ, એકસો ચૌદ, ત્રણ વાર.
મેં તો હકાઈ નાખી.
અચ્છા, ઓલી છ ઠેલી મૂકી જાય.
છ
એકસો ચૌદ રૂપિયા મિત્રો.
હા, બિયારણમાં લેવું.
ભાઈ વિમાન આપો ભાઈ. સગન દાદા બસો રૂપિયા. સગન દાદા કેટલા છે ભાઈ? મેં ભાઈ વિમાન આપો.
એકત્રીસ બેન તો કોઈ નો આપે, આગળ બોલ છે.
એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ,
એકતાલીસ.
એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ, તેતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો બાર ચાર પાંચ પાંચ આઠ છ છ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણ
એ પાછું કાળું લેવું પડે આ.
ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને સિત્તેર
આ લેવું પડે ભાઈ.
બરોબર વીણા થઈ જાય.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર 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 રૂપિયા એકસો એકોતેર
માલ કોરો કેવો છે ઈ તો જોવો.
એકોતેર ત્રણ વાર
એકસો એકોતેર રૂપિયા મિત્રો.
એકસો ને બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ. સગન દાદા થઈ ગયા સગન દાદા
આ સગન દાદા,
એને આવું હાલે ફોન કરવા ગાડીમાં એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ એકસો ને એકતાલીસ થશે બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન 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 રૂપિયા એકસો ને એકાવન એકાવન
હાલો સગન દાદા, હાલે બાવી થેલી છે.
એકસો એકાવન રૂપિયા મિત્રો.
એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ને ત્રણ વાર એનડીવી ફોર એકસો ને
કાંઈ ઘટે નહીં એમાં, સાઈઝ વાળો માલ છે. હાલો નગભાઈ, સારું છે હો, સાઈઝ વાળું છે.
એકસો ત્રેવીસ રૂપિયા મિત્રો.
પચાસ રૂપિયા બસો
એકસો સાઠ.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ
એક નંબર.
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચાર પાંચ પાંચ આઠ નવ દસ અગિયાર સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર
હાલો ભાઈ, સુપર માલ છે. એક મિનિટ હો ભાઈ,
સિત્તેર રૂપિયા બસો ને સિત્તેર સિત્તેર રૂપિયા સબાઈ તો બસો સિત્તેર.
એક મિનિટ સાહેબ, સાહેબ એક જ મિનિટ હો.
હવે અહીંયા હાથ પાડી દો તમે તારે મોજાઓમાં તમે
હા બસ, આપણે કઈ કામ છે નહીં.
સાહેબ ને કઈ બાબો નથી રોટલો.
એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા સાઈઝ જોવો વ્હાઇટનેસ જોવો ભાઈ.
ટોપ માલ છે ભાઈ, એક નંબર માલ છે. એક થેલી લાવો.
એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા બસો સોતેર સોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા સોતેર
હાલો ની બાપાઈ, રગડી માલ છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ.
આ આ લાવો તો આ કે આપો.
એ હાલો હાલો હાલો, એ થેલી ભનો દાદા.
સોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા સોતેર મોબાઈલ સોતેર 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 અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા બસો એકાસી એકાસી રૂપિયા સવાઈ તો બસો એકાસી એકાસી રૂપિયા બસો એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી રૂપિયા બસો ને નેવ્યાસી
સાહેબે કીધું એટલે નો સ્ટોક છે. હાલો, જોવો માલ તો જોવો કરણભાઈ. હાલો ની ઉગાડવાનું છે, આમ જોવો તો ખરા માલ.
ત્રણસો એકવીસ. હા, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી.
જોવો તો વ્હાઇટનેસ.
સુપર વ્હાઇટનેસ સાઈઝ નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, નેવ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું.
એ તો કહું વ્હાઇટનેસ સાહેબ સુપર છે. હાલો હાલો, હજી સારું છે. એક છેલ્લી જોઈ લેવા દેજો સાહેબ.
આવી આવી કાઢો નહીં પેલા. અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું. તો આમાં એ જ નથી.
એક નંબર માલ, આમ જોવો તો ખરા.
અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, ત્રણસો પાંચ, પાંચ રૂપિયા, ત્રણસો પાંચ, પાંચ રૂપિયા, પાંચ, પાંચ ને છ, છ રૂપિયા, છ, છ રૂપિયા, છ, છ, છ રૂપિયા, છ, સાત, સાત રૂપિયા, સાત, સાત રૂપિયા, સાત.
ઓહો, સુપર માલ છે. સાઈઝ સારી છે. સારું છે.
હવે માલ જ નહીં આવ્યો જિંદગીમાં. સાત રૂપિયા, સાત, સાત રૂપિયા, ત્રણસો સાત.
સુપર માલ છે.
તો આપી દઉં ભાઈ, એક એને બતાવો.
એક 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 લઈ જાઓ હાલો.
આ આ ખખડે કહેવાય અત્યાર દીનો.
રગડી માલ છે, વ્હાઇટનેસ તો જોવો તમે.
સાત રૂપિયા, સાત, સાત રૂપિયા, સાત, સાત, આઠ રૂપિયા, આઠ, આઠ રૂપિયા, આઠ, આઠ રૂપિયા, ત્રણસો આઠ, આઠ રૂપિયા, આઠ, આઠ રૂપિયા, આઠ,
થેલી જોવી છે?
નવ, નવ રૂપિયા, નવ, નવ રૂપિયા, નવ, નવ રૂપિયા, નવ,
એક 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 મિનિટ હો. આમ જો, આમ જો. જો આ તો ઓહો, માલ એટલે માલ છે.
નવ રૂપિયા, નવ, નવ રૂપિયા, નવ, દસ, દસ રૂપિયા, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બાર, બાર, તેર, તેર રૂપિયા, તેર, તેર રૂપિયા, તેર, તેર, તેર રૂપિયા, તેર, તેર રૂપિયા, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ ને ત્રણ
સુપર છે. હલો દાદા, એક એક મિનિટ, એક મિનિટ. હા ભાઈ, વાહ, પોગાડ્યો હોય.
ત્રણસો એકવીસ રૂપિયા છે મિત્રો.
નહીં નહીં, માલ ચાલો ભાઈ. અરે રાજુભાઈ,
બત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
સારું છે ભાઈ.
એકસો સાડત્રીસ રૂપિયા મિત્રો.